સમગ્ર ગુજરાતને ધમરોળતા વરસાદને લઈ જામનગર જૂનાગઢ હાઈવે પર આવેલ કોઝવે પર પાણી ઓવરફ્લો થતાં વાહન વ્યવહાર ઠપ થયાના દ્રશ્યો આવ્યા સામે. સમગ્ર સૌરાષ્ટ્ર સહિત જામનગર જિલ્લાનું ખંડેરા ગામમાં મુસળધાર વરસાદને લઈ ગામ નજીક આવેલ ફુલઝર નદી ઓવરફ્લો થતાં રસ્તા પર ધસમસતા પાણીને લઈ
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
વાહનોની અવર જવર ઠપ થઈ ગઈ છે. ત્યારે હાલ આ જૂનાગઢ જામનગર હાઈવે પરથી પસાર થતા વાહનોને ભારે તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે.